ભરૂચના ઝાડેશ્વર ગ્રામ પંચાયત દ્વારા ચાલી રહેલ ગટર લાઇનના ખોદકામ દરમિયાન અચાનક માટી ધસી પડતા બે મજૂરો દટાયા હતા. તો જોઈએ ભરૂચથી અમારા સંવાદદાતા અવી સૈયદનો આ રિપોર્ટ.
ભરૂચ શહેરને અડીને આવેલા ઝાડેશ્વર ગ્રામ પંચાયત દ્વારા મુખ્ય રોડ પર ગટર લાઇનનું ખોદકામ ચાલુ હતું, તે દરમિયાન બે મજૂરો પર માટી ધસી પડતા દોડધામ મચી ગઈ હતી. જેમાં સ્થળ ઉપર જ જેસીબી મશીન હોવાથી કોન્ટ્રાક્ટર દ્વારા યુદ્ધના ધોરણે મજૂરોને બચાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી. તેમજ એકસો આઠને પણ ફોન કરીને બોલાવી લેવામાં આવી હતી. લગભગ ત્રીસ મિનિટની જહેમત બાદ મજૂરોને બેભાન અવસ્થામાં બહાર કાઢવામાં આવ્યા હતા અને એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બચાવ કામગીરી દરમિયાન મુખ્ય માર્ગ હોવાથી લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા.
આજરોજ અમે ઝાડેશ્વર ગ્રામ પંચાયત તરફથી વખતો વખત ઘણી રજૂઆત કરવા બાદ અમને થોડી ગ્રાન્ટ મળી છે અને પાઇપલાઇન ડ્રેનેજ લાઇન એટલે ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા ઝાડેશ્વર ગ્રામ પંચાયત તરફથી થઈ રહી છે. એના ભાગરૂપે રૈજીભાઈ અમારા જે કારીગર છે એમને અમે કોન્ટ્રાક્ટ આપેલો છે ખોદીને ડાબવાનો અને જેસીબી હાયર કરીને કામકાજ ચાલુ હતું. એ દરમિયાન આ વરસાદના છાંટાના લીધે જે કંઈ ખોદેલું છે તો ખોદેલાની અંદર માટી ધસી પડવાથી જે છૂટક મજૂરી લાવેલા હશે રેજીભાઈ, એ મજૂરો દબાઈ ગયા હતા, પણ ભગવાનની મહેરબાનીથી એ લોકો જીવતા નીકળ્યા છે. બધાએ મહેનત કરી છે, બધા જ લોકોએ મહેનત કરી છે, જેસીબીથી માંડીને બધા જ લોકોએ, બાકીના તમામ નાગરિકોએ સહકાર આપ્યો છે અને બેનો જીવ બચી ગયો છે.